ઇલોરાની ગુફાઓ. મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ પાસે ઇલોરાની ગુફા આવેલી છે. જ્યાં આગળ અજંતાની ગુફા આવેલી છે એના નજદીકમાં જ ઇલોરાની ગુફા આવેલી છે. એટલે કે એમનું રાજ્ય પણ સેમ છે અને જિલ્લો પણ સેમ છે. અહીં કુલ 34 ગુફાઓ છે. અહીં એકબીજાથી જુદા જુદા એવા ગુફા મંદિરોના ત્રણ સમૂહો છે. યાદ રાખજો, અજંતામાં 29 ગુફાઓ હતી, જ્યારે ઇલોરામાં 29 નહીં પણ 34 ગુફાઓ છે, એટલે એના કરતાં 5 ગુફાઓ વધારે છે. અહીંયા ત્રણ ધર્મનો તમને સમન્વય જોવા મળે છે, જેમ કે બૌદ્ધ ધર્મ, હિન્દુ ધર્મ અને જૈન ધર્મ. હવે આ ત્રણ ધર્મને લગતે લગતે અલગ અલગ તમને વિભાગો છે, જેમ કે બૌદ્ધ ધર્મને લગતી ગુફાઓની સંખ્યા 1થી 12 છે, પછી હિન્દુ ધર્મને લગતી 13થી 29 છે, જ્યારે જૈન ધર્મને લગતી 30થી 34. આમ ત્રણેય વિભાગ અલગ અલગ પાડી દીધા છે. યાદ રાખજો, તમને પૂછાય કે કયા રાજાઓએ, તો રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ થયું. રાષ્ટ્રકૂટ રાજા હતા, તેમણે હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ કરાવ્યું, જે હતા 13થી 29. એમાં 16 નંબરની ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે અને કૈલાસ મંદિર ખૂબ જ વિશેષતા ધરાવે છે, કારણ કે કૈલાસ મંદિર એ એક જ પથ્થરમાંથી કોતરીને બનાવવામાં આવેલું છે. એનો વિસ્તૃત માહિતી આપણે આગળ મેળવીએ. એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલું છે, જે 50 મીટર લાંબો, 33 મીટર પહોળો અને 30 મીટર ઊંચો છે. મુદ્દે કેમ સમજો કે 50 મીટર લાંબુ છે, 33 મીટર પહોળું છે અને 30 મીટર ઊંચું છે. દરવાજા, ઝરૂખા અને સુંદર સ્તંભોની શ્રેણીઓથી સુશોભિત આ મંદિરની શોભા અવર્ણનીય છે. મતલબ કે આપણે વર્ણન પર કરતા આપણને આમ થાકી જઈએ એટલું આમાં જોરદાર રીતે આ મંદિરોનું નિર્માણ થયેલું છે. પહાડવાળા વિસ્તારમાં આવેલી ઇલોરાની ગુફાઓ ઈસવીસન 600થી ઈસવીસન 1000ના કાળની છે. તમને સમયગાળો પૂછાય તો યાદ રાખવાનું છે, ઈસવીસનનો 600થી લઈ અને ઈસવીસનનો 1000ના સમયગાળા દરમિયાન ઇલોરાની ગુફાઓનું નિર્માણ થયેલો છે. પ્રાચીન ભારતીય સભ્યતાનું જીવંત પ્રદર્શન કરે છે. બૌદ્ધ ધર્મ, હિન્દુ ધર્મ અને જૈન ધર્મને સમર્પિત પવિત્ર સ્થાન ઇલોરા પરિસરમાં ન કેવળ અદ્વિતીય કલાત્મક સર્જન અને તકનીકીની પણ ઉત્કૃષ્ટતા છે. અહીંયા આપણને હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ ત્રણેય ધર્મની આપણને અહીંયા ગુફા જોવા મળતી. આપણને અહીંયા એ વસ્તુનો અહેસાસ થાય છે કે ત્રણેય ધર્મનો અહીંયા સમન્વય તમને દેખાયો છે. સાથે આ પ્રાચીન સ્થાપત્ય ભારતના ધૈર્યવાન ચરિત્રનો પણ પરિચય આપે છે. આ તમને 3 માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ શકે છે. તમારે યાદ રાખવાનું છે કે 34 ગુફાઓ છે અને 34 ગુફાઓમાં અલગ અલગ વિભાગો પાડ્યા છે. 1થી 12 નંબર, 13થી 29 નંબર અને 30થી લઈને 34 નંબર. સમયગાળો યાદ રાખજો, 600થી લઈને 1000 સુધીનો સમયગાળો છે. હિન્દુ ધર્મની ગુફાઓ છે તે રાષ્ટ્રકૂટ રાજાઓ દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો. Thank you.